ભારતીય ચૂંટણી પંચ એસ આઈ આર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પ્રક્રિયા હાથ ધરી રહ્યું છે અને આનો ઉદ્દેશ્ય એ છે કે જેઓ પાત્રતા ધરાવે છે એવા દરેક મતદારના નામ યાદીમાં હોય અને જેઓ પાત્રતા નથી ધરાવતા એમના નામ દૂર થાય ચાર નવેમ્બર થી ચાર ડિસેમ્બર બે હાજર પચીસ દરમિયાન બીએલઓ તમારા ઘરે ઘરે આવીને તમને ગણતરી ફોર્મ આપશે તમારે એ ફોર્મ જેટલી વિગતો જાણતા હો એટલી ભરીને રાખવાની છે તે ફોર્મ પર તમારે તમારો તાજેતર ફોટો લગાડવાનો છે અને સહી કરીને રાખવાની છે જયારે બીએલઓ ફોર્મ પરત લેવા આવશે ત્યારે બાકીની વિગતો ભરવામાં તમને મદદ કરશે જેથી સાચી માહિતી આપીને સહકાર આપશો નવ ડિસેમ્બર મુસદ્દા યાદી પ્રસિદ્ધ થશે આઠમી જાન્યુઆરી બે સુધી હચ દાવા કે વાંધા રજૂ કરી શકાશે સાતમી ફેબ્રુઆરી બે હાજર છવીસ ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થશે સાચી મતદાર યાદી લોકશાહી નો આધાર ચાલો એસઆઈઆર પ્રક્રિયાને સફળ બનાવીને લોકશાહી મજબૂત બનાવી